સુનિલભાઈ, તમારા મામાએ ફરિયાદ કરી છે, સમગ્ર વિગત શું છે અને તમારી હારે શું ઘટના થઈ?
સમગ્ર વિગતમાં એવું છે કે મારા મામાએ જે તે સમયે 2012માં ભૂરાભાઈ મુંજાભાઈ પાસેથી 75 લાખ રૂપિયા વ્યાજ પેટે લીધા હતા અને એનું રેગ્યુલર વ્યાજ આપણે ભરતા હતા. મચ્છીના ધંધા માટે, ફેક્ટરી માટે આપણે વ્યાજ લીધેલું હતું, જરૂર પડી પૈસાની. એટલે જે સમયે ભૂરાભાઈ એક્સપાયર થઈ ગયા 2016માં, એ પછી આખો વહીવટ હિરલબાઈએ સંભાળેલો હતો અને એમાં એ વહીવટ દરમિયાન ક્યારે પણ અમે વ્યાજમાં આગુ પાછું મોડું થતું તો પઠાણી ઉઘરાણી, મારી નાખવાની ધમકીઓ, ઘરે માણસો મોકલતા અને ફોનમાં મન ફાવે એવું અભદ્ર ભાષાઓમાં વર્તન કરેલું છે, જે બધું મેં રેકોર્ડિંગ પોલીસ સ્ટેશનમાં જમા કરેલું છે. અને અત્યાર સુધી અમે એટલા માટે ના આવી શકતા હતા કે અમારે અમારા પરિવારનો ડર હતો કે આ લોકો ગુંડારાજ છે, ગમે ત્યારે ગમે એના માણસો પાસે કંઈ પણ કરાવી શકે તો અમારા ફેમિલીનું શું? પણ હમણાં જે વર્તમાનમાં જે બધા કાર્ય થયા પોલીસ દ્વારા કરવામાં આવ્યા અને સારી કામગીરીથી અમને પણ થોડો સહકાર મળ્યો કે ભાઈ ના, અમે પણ આમાં કંઈ કરીએ, અમે આના ભોગ બનેલા છે તો આ માટે અમારે કરવું જોઈએ. હરીશભાઈ પાસે, હરીશ અમારા મામા પાસે, અમે સંયુક્ત ફેમિલીમાં હતા અને અમારી પાસે ટોટલ 3 ફેક્ટરીઓ હતી, મકાન હતા, પ્લોટ હતા અને બોટો 18 બોટો હતી. પરંતુ અત્યારે અમારી પાસે ખાલી 5 બોટો જ રહી છે, એમાંથી 2 બોટો ધંધા માટે ચાલુ છે, બાકી બધું આ લોકોએ વેચાવીને કરાવી નાખ્યું.
તમારી પાસે પેનલ્ટીના કેટલા બધા વ્યાજ?
પેનલ્ટીના 5%થી લઈને 10% સુધી તો એ લોકોએ વસૂલ કરેલા જ છે, પણ ફોનમાં ધમકીઓ 15 ને 20%ની પણ આપતા. ના, પોલીસનો બહુ સારો સહકાર અમને મળ્યો છે અને પોલીસની જે સારી કામગીરીને જ જોઈ અને અમને પણ થોડી હિંમત આવી કે ના, અમને હવે કશું થશે નહીં. પોલીસ પોરબંદરની જે કમલાબાગની અને એસપી સાહેબે જે રીતે આપણે આગળ કર્યું છે વર્તન, એમાં બહુ સરસ અમને મળ્યો છે સાથ સહકાર.
અત્યાર સુધીમાં તમે જે વ્યાજના પૈસા દીધા એ કેટલા પૈસા ચૂકવ્યા? 75 લાખની બદલી.
75 લાખની બદલીમાં વ્યાજ અને મુદ્દલ ને બધું કરીને આશરે 4 કરોડ ઉપરની રકમ જેવું આપેલું છે. એમાં અમારી પ્રોપર્ટી પણ આવી જાય અને રોકડા રૂપિયા પણ આવી જાય.
હવે બીજા લોકો જે ફરિયાદ કરે છે, શું સંદેશો આપો?
બીજા લોકોને એ જ હું સંદેશ આપવા માંગુ છું કે તમે આ ડરોમાં અને જે તમારી ઉપર ખરેખર અત્યાચાર થયો હોય તો તમે સામે આવી અને પોલીસની મદદ લ્યો તો પોલીસ તમને આમાં જરૂર ને જરૂર મદદ કરશે.
હાલો.
હલો.
હા ભાઈ.
કેટલા વાગવાના વાગ્યા અત્યારે?
હા, 11 વાગ્યા, 10 વાગ્યા ભાઈ.
કા કેમ નથી આવ્યા?
ના, પણ મેં તમને કીધું ને ભાઈ કે મામા બહાર છે ને અહીંયા બાપુજીની તબિયત બરાબર નથી એટલે મારે રહેવું પડે એમ છે.
મારા બાપુજીની તબિયત બીમાર છે.
દઈશ એક વેતીનો થઈ જતો ઘર ભેગો અહીંયા થતો, નહીં તો હમણાં આવું છું.
પણ એમ નહીં ભાઈ, અમે તમને ઇન્ટરેસ્ટ તો આપીએ જ છે.
કેટલા દીથી છું ઇન્ટરેસ્ટ વાળીના,
હા, પણ એ તો વાત તમારી.
કેટલા દિવસથી હું તારી હારે તમારા બધાને લાયા ચાવું છું, કેટલા દીથી ભાઈ ભાઈ કરું છું.
હા, ના, એ તો તમારી વાત બરાબર, પણ મેં તમને એ જ કીધું ને ભાઈ, તમે કીધું કે પેમેન્ટ.
અહીંયા ઘર ભેગો થાય ને તો હું લેવા મોકલું છું. અને તારા બાપુજીની ક્યાં તબિયત ખરાબ છે ને હમણાં બધી ચેક કરું છું.
હા, ના, ચોક્કસ ચેક કરો તમે.
મને મળવા આવ અત્યારે.
ના, અત્યારે તો હું નહીં આવી શકું ને પેમેન્ટની વ્યવસ્થા કરું છું તો.
ઓકે, નહીં આવે ને તું? નહીં આવ ને?
હા, કેમ કે અમે એમ નહીં ભાઈ, વ્યાજ તો આપીએ જ છે અને વ્યાજની તમે આવી રીતના 10% ને 15% ને તમે કરો તો એ તો થોડું ગેરવ્યાજબી છે, ધંધો નથી.
નહીં આવ ને? બરાબર ને? કોઈ વાંધો નહીં. હવે તું જો હવે વ્યાજ વાળીનો ભોળવીના છાણમાં નહીં. હું ક્યાં છે તો પેલા રૂબરૂ તો ગુડા, રૂબરૂ તો ગુડા.
હા, પણ એ હું પૈસા લઈને આવીશ એટલે ત્યારે બધું આપણે જે કરીને જશે.
એટલે તું તો પૈસા 6 મહિને લઈને આવ્યો તો ત્યાં સુધી મારે રાહ જોવાની તારી ભાઈ, આરતી ઉતારું તારી.
ના ના ના, એવું નથી ને, 6 મહિનાનું કહું, મેં કીધું પણ નથી ને.
હા, તારા મામાને મને ફોન કરાવ ગમે ત્યાંથી, મને ફોન કરાવ અત્યારે, નહીં તો હું હવે કરણને કહું છું. હવે હું ઓછી નહીં ઉતરું, કારણ કે તમને 4 દિવસથી હું તમને ના, અત્યારે હવે મારે કરણને કેવું જ પડશે.
ના ના,
હવે હું એ વસ્તુ હું નહીં જાતી કરું, હવે હું નહીં કરું.
હા, કાંઈ વાંધો નહીં, એવું હોય તો કરણભાઈની સાથે પણ વાત કરી લેશું.
હા હા હા, કરણભાઈ બોલવાની તેવડે નહીં રે.
પણ જે ના, એવું નથી ભાઈ, જે વ્યવહારિક અને વ્યાજબીની વાત છે તે રીતના.
વૈદીના હા, વ્યવહારિક ને વ્યાજબી વાત બધી મને ખબર પડે. તું વેતી નો પણ ઘર ભેગી નો થા, નહીતર હવે આજે અત્યારે તો 11 વાગ્યા છે, હું જાતું કરું છું. કાલ સવારે જો તું આખા દિન નથી આવ્યો તો મારા જેવી ભૂંડીની કોઈ નથી, આટલું યાદ રાખજે તું.
હમ હમ હમ. પણ એ તો ભાઈ અમે જે દવાખાનાના
તમે જોઈ લે. એ તો પણ ને તે તો પણ ને તારી બધી વાતો બંધ કર, તારી ઠાવકીની વાતો બધી બંધ કર.
હમ હમ. ના, એ થાવકીની વાત તો નથી.
એવી વાતો કરતા તો મને આવડે છે ભાઈ, તારા જેવી વાતો હું બધા 500 કરતા આવડે છે.
હમ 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 હમ.
વાત વેગદી ના, તું મને સમજાવવા બેઠો છો? હું 4 દિવસથી તમને હું આખો મહિનો ધંધે લાગુ એમ ને?
ના, સમજાણ. ના, એવું પણ નથી ને ભાઈ કે તમારે
હા, હવે એવું તે ફઈ, હવે એવું તો પણ નથી ને તેવું તે પણ નથી. તું કાલ, હા કાલ જો આખા દી તું કાલ ન આવ્યો એટલે કાલ તારે નો લઉં તો તું કેજે મને રેકડી.
પણ એમ નહીં ભાઈ, હવે મારી વાત.
હવે તું જોજે, કાલે તે મને ના પાડી છે, તે મને અત્યારે ના પાડી છે કે હું અત્યારે ના આવું.
હા હા. હા, પણ હું હા હા,
આજે તારો નાનો જવાબ છે ને એ તો તને હું કેટલો યાદ દેવડાવું છું તું યાદ રાખજે મને.
પણ હું એ જ કહું છું ને કે હું આવી ન શકું.
હું જિંદગી આખી યાદ રાખી, તું જિંદગી આખી યાદ ના રાખી, તું જિંદગી આખી યાદ ન રાખતો તું મને કહેજે.
હા હા. ના, એવું નથી. હવે મારે મેં કીધું ને તમને કે નાનાની તબિયત નથી બરાબર ને, એટલે બાપુજી પાસે રહેવું પડે, મારે કોઈ જેન્ટ્સ નથી.
ના ના બરાબર. મારી પાસે મારે તો અહીંયા કોઈની તબિયત બગડતી જ નથી કા, અમે તો બધા હાજા હારીના જ છીએ કા.
હા. ના
તમારે બધાની તબિયત બગડે, તમારે જિંદગીમાં બધાના કામ કરે, અમે તો અહીંયા નવરીના પેટના જ બેઠા જ કા તારા માટે. અને હું તને 4-5 દીથી તો રોજ એમ કહું છું કે ભાઈ તું રૂબરૂ આવ્યો તો, રૂબરૂ આવ્યો તો, ભાઈ તું રૂબરૂ આવ્યો તો.
પણ રૂબરૂમાં ભાઈ એ જ વાત છે ને કે આપણે પૈસા આપવાના છે તો એ પૈસા માટે.
તો તારે ના ના રૂબરૂ પણ મારે તારી રૂબરૂ જ વાત કરવી છે. તો તને જેટલી આટલી ફોનમાં વાતો કરવી છે ને મારે રૂબરૂ કરવી છે.
હમ હમ હમ. ના, પણ એ તો છે જ ને કે આપણે તમે મને ત્યારે પણ કીધું, ગઈ વખતે તમે કીધું કે ભાઈ કંઈ વાંધો નહીં, તમારે આખા નું 10% લેખા આપવું પડશે, તો એ રીતના આપણે આપ્યું તમને. ને તમે અત્યારે પણ મને કીધું કે
એ ફોનમાં ચાગલી નો થામા અને ફોનમાં તારી રમત રમવાનું બધું બંધ કર.
હા હા.
તારી ફોનની તો એસી કી તેસી, સમજો?
ના, કઈ આવે.
તું 10% ને 15% ને 20% ની બધી વાતો કરસ ને બંધ થઈ જા પેલા. તું હોશિયારી કરસ ને એ તારી હોશિયારી તો હું તને માઈ નો કરાવું, મને કેજે.
ના, પણ એને એ તો તમે.
તારી હોશિયારી એટલે જ તને માઈ કરાવીશ, તું યાદ રાખજે. તું જે વાત તે અત્યારે તારી હોશિયારી ચાલુ કરી છે ને એનો તને રિઝલ્ટનો જવાબ પ્રોપર આપીશ.
હમ.
હવે હિરલબા જાડેજા નહીં, તું યાદ રાખ. તું તારે શાંતિથી, તું શાંતિ, તું તારે જેટલી વાતો કરવી એટલી કર.
ના ના, હોશિયાર.
આજ નહીં તો કાલ, કાલ તો હું તને તેડાવીશ જ.
હમ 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 હમ.
પછી મારે તને હવે આ વખતે તને માપવો છે તું ક્યાં સુધી તારી હોશિયારી કરો. હવે મારે તને પ્રોપર માપવો છે.
ના,
તું માપી, તને માપવો, તું હોશિયારી જ કરસ.
હોશિયારીની વાત જ નથી.
તું તારી જાતને તું છેલ્લા કેટલાય દિવસથી તમને મામા પાડે છે, હું માપી રહી છું.
હોશિયારીની વાત. હમ હમ.
તમે એમ ન માનતા કે મને કઈ ખબર ન પડે,
ના ના, એ તો નથી જ ને, એ તો આપણે બધાને એવું નથી.
સમજ્યા? હા હા, બધાને અત્યારે મારે જે કરવાનું છે હવે હું કરીને રહીશ, એ તમે ચિંતા કરો માં, સમજ્યા?
હમ.
તમે તમારે સમજો
ના, એવું નથી ભાઈ.
કર તું તારે.
કારણ કે હા હા.
એવું નથી ભાઈ, ભાઈ વાંઘા, તમે તું મારા હાથમાં આવ, સમજો? તું મારા હાથમાં આવ, પછી હું છું તું છું.
એમ નહીં, આ ભાઈ આજે તમે શબ્દ આપો છો એ ધંધાકીય શબ્દ નથી.
તેથી તને સુનિલભાઈ સુનિલભાઈ કરું છું તો તું આવતો કા નથી? તો ધંધાકીય શબ્દ હોય ને તો ધંધાકીય મીટિંગ પણ કરવાની હોય, એ પણ તને ભાન હોવી જોઈએ ધંધામાં.
પણ હા હા. ના,
તો ધંધામાં તારે મીટિંગમાં નથી આવવું, સામે નથી આવવું, મારી કોઈ વાત, મારી હારે વાત કરવા નથી આવવું, અને તું મને એમ કે આ મીટિંગ આ ધંધાકીય વાત નથી,
ધંધાકીય એમ નહીં. ના, ધંધાકીય વાત કરવાની હોય જ ભાઈ, 100% કરવાની હોય, પણ એક
તો કેમ નથી ગુડા તો કેમ?
એમ નહીં, તમારો એક બીજો અનુભવ મને થઈ ગયેલો છે ને, જ્યારે મારી પાસે પૈસા નહોતા અને તમે 10% લેખે તમે લીધું હતું.
હા, એ તો તને હજી અનુભવ નથી, તો તારે વિચારવું જોઈએ, તારે વિચારવું જોઈએ.
એમ નહીં, ત્યારે તમે 10% અને ત્યારે તમે મને એવું કહેતા હતા કે અત્યારે ને અત્યારે લઈ આવ.
એ ચાલાયકના પેટના મારી વાત એ કે તું આમ કીધું તેમ કીધું, બંધ થઈ જા.
તો
તું જે તારી ચાલાકાઈ રમત ની બધી બંધ થઈ જા પેલા. તારી ચાલાકાઈ જે પણ તું બોલસ ને, તું જેટલું બોલસ ને કહેવાનું
ના, એવું નથી, આ તો હું ખાલી કહું છું, તમને વાત કરું છું. એવું નથી ભાઈ, તમે.
તારી, તું જેટલું બોલસ ને અત્યારે આ એક એક વખત તું મને કેજે, યાદ રાખજો.
હમ હમ
તું તારે ક્યાં સુધી તું ના આવે હું જોઉં છું, તું ક્યાં સુધી મારી પાસે નથી આવતો એ હું જોઉં છું, બરાબર છે?
હમ હમ. બરાબર.
કોઈ વાંધો નહીં. તે મને જે જવાબ નાનો આપ્યો છે ને, હિરલબા જાડેજા ના સાંભળવા કોઈ દી ટેવાયેલી જ નથી, અને તે ના કીધી છે.
હમ હમ. ના, એવું નથી.
ના, અત્યારે તે ના કીધી છે એટલે તું તાર જો નાનું ફળ હું તને આપીશ, તું ચિંતા કરતા હો.
હા, પણ મેં એવું કીધું ને કે મારે બાપુ ત્યાં રહેવું પડશે.
બાપુજીની તબિયત તો મારા બાપુજીની તબિયત અહીંયા ખરાબ છે, મારે રૂપિયા જરૂર છે. લે હાલ.
અને એ પથારીમાં છે અને એની પાસે સતત એક જેન્ટ્સને રહેવું જ પડે.
હા હા હા, તું રે, તું તાર સેવા કર, સેવા કરો, સેવા કરો બેટા, તમે સેવા કરો, કારણ કે તમે સેવા માટે સર્જાયેલા છો.
હમ હમ.
તમે કોઈના રૂપિયા લઈને કઈ દેવા માટે તો સર્જાયેલા છો નહીં. એટલે તું તાર સેવા કર હો દીકરા.
ના ના, એવું નથી, એવું નથી ભાઈ.
ના ના ના, કર, સેવા કર, સેવા કર, સેવા કર દીકરા, તું સેવા કર.
2012થી એમ નહીં, ભૂરા મામાનો ભૂરા,
હવે ભૂરા હું નથી, તારી જૂની વાતો બધી બંધ કર, નવી વાત કર.
ના, એ જ હું કહું છું કે 2012થી આપણે વ્યવહાર ચાલુ છે.
નવી તું ક્યારે આવસ નહીં, નવી વાત કર. તું ક્યારે આવે? 2000 તોય તું બડબડ કરસ, તું મને હું લેખસ?
એવું એ વસ્તુ જ નથી ને ભાઈ, એ કઈ વસ્તુ જ નથી. આ તો હું ખાલી તમને વાત કરું છું.
વસ્તુ જ નથી તારી મીઠપ. તું મને સામે આવ પછી તારી મીઠપ તને બતાવું છે. તાને ને તારા મામા બેયને આવો તો દીકરાઓ, તમ તારે હવે તમે ક્યાં સુધી નથી આવતા ને એ મારે જોવું છે, સમજ્યા?
હમ હમ. ના, એ તો એ પૈસા આપવાના જ છે, તમને આપવાના જ છે ને.
ચોદીને
આપણે તમે મને કીધું એ રીતના પણ એ વ્યવસ્થા પણ કરવી પડે ને.
બહુ સરસ. હા હા, વ્યવસ્થા ક્યાં એક મહિનાથી થઈ તો નથી ભાઈ.
હા હા હા, પણ
વ્યવસ્થા ક્યાં તમારે થતી જ નથી કાંઈ. તમે તો એમને પાણીમાં બેઠા છો, વ્યવસ્થા તમારે તો થાય નહીં, એટલે મારે તો અહીંયા બેસવાનું ને રાહ જોઈને, મારે રાહ જોઈને બેસવાનું ને, મારે તો અહીંયા દિવાળું ફૂંકવાનું, મારે ગામમાં એમ કહેવાનું કે આ ભાઈ પૈસા નથી દેતા એટલે ભાઈ હું તમને પૈસા નહીં દઉં, એમ કહું ને હું
ના ના ના, એવું નથી ને કોઈ પણ આ, ના ના, એવું નથી. ના, પણ હવે તમે, હું તમને એક વસ્તુ કહું ભાઈ, તમે જે રીતના મને શબ્દ આપ્યા એ અમે બીજી જગ્યાએ ધંધાકીય રીતના આવી રીતના નથી આપી શકતા. આજે મારે 9-10 લાખ રૂપિયાનું પેમેન્ટ ફેબ્રુઆરી મહિનાનું નીકળે છે.
હા, તો એક કામ કર, એક કામ કર, એક કામ કર, તારે છે ને જો અમારી જેવા સાથે ધંધો જ ન કરે, બરાબર?
હવે એ લોકોએ કીધું, હા હા,
તું અમારું પેમેન્ટ ને બધું અમને પાછી આપી દે, અમારે તારી યાર હવે એક મિનિટ ધંધો નથી કરવો, બસ.
ના ના, એવું નથી.
હાલ મને રૂપિયા પહોંચાડી દે બધા પાછા. એટલે તારે છે ને તું જે બહુ વ્યવસ્થિત ને બહુ આબરૂ વાળો ને વગવાળો માણસ છે ને, તારી યારે જે સારા લોકોની યાર વાત કરતો ને ત્યાં જા બેટા. હો, અમે તો જો થર્ડ ક્લાસના પેટના છીએ, ભૂરા પૂંજા ગેંગસ્ટર હતો, બરાબર?
ના, હું ક્યાં એવું કહું છું?
હું તને મોઢે જ કહું છું ને, અમે મારા મોઢામાં બધી આંગળીઓ નાખીને બોલાવતો જશે, પાછું મને તું એમ કે હું ક્યાં કહું છું ભાઈ?
એવું નથી કહું છું.
આ તું જેટલો શાંતિથી વાત કરી રહ્યો છે ને, આના એક એકના જવાબ તને આપીશ.
હમ હમ.
જા જા, તું તારા અત્યારે તારા કાકાની સેવા કરી લે.